અહેવાલની અસર જોવા મળી. ZEE 24 કલાકના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું છે. કોર્પોરેશનના મોટા હોર્ડિંગ્સ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. ચકલી સર્કલ ખાતે મોટા હોર્ડિંગ્સ ઉતારવાનું શરૂ કરવામાં આવ્યું છે. પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત હોર્ડિંગ્સ ઉતારવાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. મુખ્ય રસ્તાઓ પર લગાવેલા છે મોટા મોટા હોર્ડિંગ્સ.
ગુજરાતમાં હવે ટૂંક સમયમાં ચોમાસાની ઋતુની શરૂઆત થવાની છે, ત્યારે મહાનગર અને નગરપાલિકાઓ દ્વારા પ્રી મોન્સૂન કામગીરીની શરૂઆત થવાની છે, ત્યારે આ વડોદરા શહેર મહાનગરપાલિકા દ્વારા પણ હવે મોડે મોડે જે હોર્ડિંગ છે ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે સાથે ચકલી સર્કલ વિસ્તારની આ જે હોર્ડિંગ છે એ ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ મહત્ત્વની વાત અને મહત્ત્વનો સવાલ આ ઊભો થાય છે કે જે હોર્ડિંગ ઉતારતા જે કર્મચારીઓ છે તેઓને કોઈપણ સેફ્ટીના સાધનો આપવામાં નથી આવ્યા. એટલે કે એક બાજુ જોવા જઈએ તો જે લોકોના જે રાહત મળે અને લોકોને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટેનું કોર્પોરેશન કામ કરી રહ્યું છે, ત્યારે બીજી બાજુ આ જે ઉપર ચડેલા જે કર્મચારીઓ છે તેઓને કોઈપણ જાતની સેફ્ટીના જે ઇક્વિપમેન્ટ નથી આપવામાં આવ્યા. એટલે કે અનેક સવાલો ઊભા થાય છે. સાથે સાથે ZEE 24 કલાકે અત્યારે તાજેતરમાં જ આ એક અહેવાલ પ્રસારિત કર્યો હતો અને એની IMPACT મોડે મોડે મહાનગરપાલિકા દ્વારા બતાવવામાં આવી છે. સાથે સાથે જે જોવા જઈએ તો આ જે હોર્ડિંગ છે એ આમ 30થી 40 ફૂટ ઊંચું છે અને આ ઊંચાઈ પર બી આજે કામદારો છે તે કામ કરી રહ્યા છે અને વિના સેફ્ટી દ્વારા કામ કરવામાં આવે છે. એટલે કે આ એજન્સી છે જે એજન્સી ઉપર પણ ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા થયા છે. આ વડોદરા શહેરના અનેક વિસ્તારો છે કે ત્યાં પણ આજે જીવ જોખમી જે હોર્ડિંગ છે એ લગાવવામાં આવ્યા છે, પરંતુ આજે તંત્ર છે એ ક્યારે હરકતમાં આવે છે એ જોવાનું રહેશે. પરંતુ મહત્ત્વની વાત અને મહત્ત્વની સવાલ આ ઊભો થાય છે કે અત્યારે જ્યારે ચોમાસાની ઋતુને હવે 10થી 15 દિવસ જેટલા બાકી છે ત્યારે આ મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે ચિરાગ જોશી, ઝી મીડિયા, વડોદરા.
તો ખેડાના નડિયાદ